આજરોજ અ, પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા અમારા સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી હતી, જેમાં ન્યૂ ત્રિવેણી સોસાયટી તરણકુંડ પાસે મકાન નંબર એકમાં ડેડ બોડી છે એ રીતની માહિતી મળતા પોલીસે તાત્કાલિક સ્થળની વિઝિટ કરતા તેની અંદરથી અ, બે ડેડ બોડી મળી છે, જેમાં જમનાબેન નરેશભાઈ, જેમની ઉંમર વર્ષ પિસ્તાળીસ છે, તેમને ધારિયાના ઘા ઝીકીને એમની હત્યા થયેલી હાલતમાં એમનો ડેડ બોડી મળેલી હતી અને એમના પતિ નરેશભાઈ દેવજીભાઈ કુંડળિયા, જેઓ ત્યાં હુક ઉપર પોતે લટકી જઈને પોતે સ્યુસાઇડ કરેલું છે. આમ બે ડેડ બોડી મળેલી છે, જેના આધારે ફરિયાદી મેહુલભાઈ ધનસુખભાઈ ચુડાસમા દ્વારા એમની ફરિયાદ લઈને ગુના એ ગુનાની તપાસ આગળ ધરવામાં આવી છે. પ્રાથમિક રીતે જણાઈ આવે છે કે પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ બાબતે કંઈ બોલાચાલી થઈ હતી, જેમાં પતિ દ્વારા તેની પત્નીની ખૂન કરવામાં આવેલ છે અને ત્યારબાદ પોતે આત્મહત્યા કરેલી છે. પોલીસ એ દિશામાં આગળ તપાસ કરી રહી છે. આભાર.
પરિવારમાં કેટલા સભ્યો હતા એવું કંઈ ખબર છે સર? પરિવારમાં કેટલા સભ્યો હતા એવું કંઈ?
એમના બે દીકરા છે, તે બંને દીકરા હાલમાં કોઈ કબડ્ડીની સિલેક્શનના અનુસંધાને હરિયાણા ગયેલા છે, પરંતુ તેમની દીકરી બાજુમાં રહે છે. એમના કુટુંબીજનોનો કોન્ટેક્ટ કરીને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલવા આપવામાં આવે.
સાહેબ, આ જે મૃતક છે સારા કામ ધંધા સાથે સંકળાયેલો છે?
બંને પતિ પત્ની એ કન્સ્ટ્રક્શનમાં કડિયા કામનું કામ કરતા હતા, પરંતુ હાલમાં તેઓ બેકાર હતા એવું જાણવા મળેલ છે. પોલીસે દિશામાં તપાસ કરી છે. ઝીણામાં ઝીણા મુદ્દાઓની પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરશે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવેલ છે કે કોઈ ઘર કંકાસના આધારે પતિએ એની પત્નીનું મર્ડર કરેલું છે અને ત્યારબાદ પોતે એણે આત્મહત્યા કરી છે એવું જણાઈ આવે છે, પરંતુ પોલીસ તમામે તમામ મુદ્દાઓની ઊંડાણપૂર્વક તપાસ કરશે. Thank you.